નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You અંદર. હવામાન વિભાગની લેટેસ્ટ આગાહી પ્રમાણે બંગાળની ખાડીની અંદર વાવાઝોડું બની રહ્યું છે અને આ વાવાઝોડાના દસ દિવસ પછી જ મિત્રો અરબી સમુદ્રમાં પણ વાવાઝોડું બને તેવી શક્યતા ઊભી રહી છે. એટલે કે માત્ર દસ જ દિવસની અંદર બે બે વાવાઝોડા બનશે. અને આપ શું જાણો છો, જ્યારે જ્યારે વાવાઝોડું મે મહિનો, આમ તો જોવા જઈએ તો મે મહિનો એ વાવાઝોડાનો મહિનો કહેવામાં આવે, એટલે કે મે મહિનાની અંદર વધારે વાવાઝોડા બનતા હોય છે અને હાલ દરિયાનું તાપમાન પણ વધારે છે, જેને લઈને મિત્રો વાવાઝોડા બની શકે છે. હાલ મિત્રો બંગાળની ખાડીની અંદર વાવાઝોડું બની ચૂક્યું છે. ચોવીસ તારીખની આસપાસ આ વાવાઝોડું ગંભીર રૂપ છે એ પણ ધારણ કરી શકે છે. બાકી તેની ઝડપ છે સો કિલોમીટર પ્રતિ કલાકની આસપાસ રહે તેવી શક્યતા છે. હાલ વાવાઝોડાનો ટ્રેક હજુ નક્કી નથી થયો, પરંતુ વિન્ડી એપ્લિકેશન પ્રમાણે તમે જોઈ શકો છો આ વાવાઝોડું ખાસ કરીને જોવા જઈએ તો છેક મધ્ય ભારત ઉપર થઈ અને આવી રીતે થઈ અને છેક ગુજરાત સુધી આવી શકે છે. જો કે ગુજરાતમાં વાવાઝોડાની અસર તો નહીં રહે, એટલે કે ભારે પવન સાથે વરસાદ તો નહીં પડે, પરંતુ ભેજ આવવાને કારણે દર વખતે નવરાત્રિની અંદર આપ શું જાણો છો, જ્યારે જ્યારે બંગાળની ખાડીની અંદર ઉપરા ઉપરી વાવાઝોડા બનતા હોય છે ને છેક ગુજરાત અને રાજસ્થાનની અંદર અતિમાં અતિ ભારે વરસાદ પડતો હોય છે. તો કંઈક આવી રીતનું જ મિત્રો આ વર્ષે થવા જઈ રહ્યું છે. આ વાવાઝોડાને કારણે છેક તેની ગુજરાતમાં અસર થાય તેવી શક્યતા પણ વર્તાઈ રહી છે. સાથે સાથે જે ભેજ છે એ વિપુલ પ્રમાણમાં અરબી સમુદ્રમાં પણ ભેગો થઈ રહ્યો છે. તો આવતા જૂનના પ્રથમ વીકની અંદર ખાસ કરીને અરબી સમુદ્રમાં પણ વાવાઝોડું બને તેવી શક્યતા રહેલી છે. તો આજના વિડીયોમાં આપણે વાત કરશું કે આ વાવાઝોડાને કારણે કઈ તારીખથી કઈ તારીખ સુધી ગુજરાતની અંદર ભારે વરસાદ જોવા મળી શકે છે અને ચોમાસાને લઈને વાત કરીએ તો વાવણી ક્યારે થશે અને કેરળની અંદર ચોમાસું બેસ્યા પછી દસ દિવસથી લઈને પંદર દિવસની અંદર ગુજરાતની અંદર ચોમાસું બેસતું હોય તો કેરળની અંદર સત્તાવાર રીતે ચોમાસાની ક્યારે જાહેરાત થશે અને ગુજરાતની અંદર ક્યારે ચોમાસું બેસશે અને વાવણી ક્યારે થશે અને વાવાઝોડાની કેટલી અસર હશે, તમામ માહિતી આજના વિડીયોમાં જોશું. તો મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. મિત્રો આપણે જે વાત કરી રહ્યા છીએ તે જીએસએફ મોડલ છે, જીએફ છે. આ મોડલ છે એ ખાસ કરીને વિશ્વની અંદર ખાસ કરીને મોટા ભાગની સંસ્થાઓ વાપરે છે અને જીએફએસ મોડલ પ્રમાણે જોવા જઈએ તો વાવાઝોડું છે એ અહીંયા તમે જોઈ શકો છો લગભગ ત્રેવીસ તારીખની આસપાસ આ વાવાઝોડું બનવાને લઈને પૂરેપૂરી શક્યતા છે અને ભારેથી અતિ ભારે વરસાદ છે જોવા મળશે. હાલ મિત્રો વાવાઝોડું બનવાને કારણે ગુજરાત ઉપર કોઈ ભેજ સ્થિત નથી, એટલે કે ત્યાં સુધી કોઈ વરસાદને લઈને આગાહી નથી. આમ તો જોવા જઈએ જ્યારે જ્યારે વાવાઝોડું બનતું હોય છે ત્યારે તેની અસર ચોમાસા પર થતી હોય છે, પરંતુ ખાસ કરીને અરબી સમુદ્રમાં વાવાઝોડું બને તો ચોમાસાની અસર થતી હોય છે. બંગાળની ખાડીની અંદર વાવાઝોડું બનવાને કારણે ચોમાસું ઝડપથી મિત્રો આગળ વધશે અને ઝડપથી જે ભેજ છે એ ખાસ કરીને જે દિશામાંથી આવવું જોઈએ એ દિશામાંથી, એટલે કે આવી રીતે ટ્રેક થતો હોય છે, તો ઝડપથી આ વાવાઝોડું ચોમાસાને આગળ વધારશે, જેને લઈને આગામી સમયની અંદર ઝડપથી ચોમાસું બેસશે. અને જીએસએફ મોડલ પ્રમાણે તમે જોઈ શકો છો, ખાસ કરીને વાવાઝોડું પચીસ તારીખની આસપાસ દરિયાકાંઠે મિત્રો ત્રાટકી શકે છે, ઓડિશાની અંદર ત્રાટકી શકે છે. ઓડિશા અને આંધ્રપ્રદેશ એટલે કે ભુવનેશ્વર છે, અહીંયા તમે જોઈ શકો છો આ જે સિટી છે, તો વિશાખાપટ્ટનમ છે, ભુવનેશ્વર છે, તો એની આજુબાજુ આ વાવાઝોડું ત્રાટકી શકે છે. અને ત્યારબાદ આ વાવાઝોડું આગળ વધી અને મધ્ય ભારત ઉપર ઝારખંડ થઈ અને મધ્ય મધ્યપ્રદેશ ઉપર થઈ અને છેક તેની અસર છે એ ગુજરાત સુધી મિત્રો જોવા મળી શકે છે. અહીંયા અઠ્યાવીસ તારીખ સુધીનો મેપ જોઈ શકો છો કે આ વાવાઝોડાની અસર છે ગુજરાત સુધી રહેશે. ખાસ કરીને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ છે જોવા મળી શકે છે. સાથે જ અરબી સમુદ્રનો ભેજ આ સિસ્ટમને ભળવાને કારણે મધ્યપ્રદેશમાં, મહારાષ્ટ્રની અંદર ખૂબ જ ભારે વરસાદ પડી શકે છે. અને જો ખાસ કરીને અરબી સમુદ્રના જે તેજ પવનો છે એ વધારે એને સપોર્ટ કરશે અને વધારે તીવ્ર નહીં હોય, માત્ર ભેજ આવશે, તો આ વાવાઝોડું છે એ આગળ વધી અને છેક મિત્રો ગુજરાત સુધી આવી અને ત્યાં વિખાઈ જાય અને ફરી પાછું મિત્રો આવી રીતે ઉત્તર ગુજરાતની અંદર જતું રહેતું. દર વખતે એની પેટર્ન એમ જ હોય છે. જો કે હજુ વાવાઝોડાને લઈને દસ દિવસની વાર છે અને વાવાઝોડું દિવસે ને દિવસે પોતાની દિશા બદલી રહ્યું છે. તો હાલ વાવાઝોડું ક્યાં જશે, કઈ રીતે જશે તે કહેવું મુશ્કેલ છે, પરંતુ વાવાઝોડું સો ટકા બને તેની પૂરેપૂરી શક્યતા છે અને તેની અસર ગુજરાતના વાતાવરણમાં થશે એ પણ મિત્રો સો ટકા શક્યતા છે. છતાં પણ વાવાઝોડાની પડે પડની અપડેટ અમે આપતા રહીશું, તો અમારી ચેનલ Only Youને સબસ્ક્રાઈબ કરી લેજો, તેમજ મિત્રો વિડીયોને વધુમાં વધુ શેર કરજો, લાઇક કરજો. હાલ મિત્રો વરસાદને લઈને કોઈ આગાહી નથી. કેરળની અંદર પહેલી જૂનની આસપાસ ચોમાસું બેસે તેવી શક્યતા છે, વહેલું બેસે તેવી કોઈ શક્યતા નથી. અને ગુજરાતની જો વાત કરવામાં આવે તો ઝડપથી ચોમાસું આગળ વધ્યા બાદ દસ જ દિવસની અંદર ચોમાસું છે ગુજરાતની અંદર બેસી જશે, એટલે કે ગુજરાતની અંદર ચોમાસા બેસવાની તારીખ છે એ દસ તારીખની આસપાસ હોઈ શકે છે, એટલે કે દસથી લઈને પંદર તારીખની આસપાસ ચોમાસું બેસે તેવી પૂરેપૂરી શક્યતા છે. તો આજના વિડીયોમાં આટલું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.